અંજાર તાલુકાનાં લોહારિયા ગામે વીજ ટાવર બળજબરીથી ખોલવામાં આવ્યો, રસ્તા ઉપર ટાવર ઊભો કરાયો. લેડીઝ પોલીસ વગર પોલીસે સ્ત્રીની ધરપકડ કરી, ખેડૂતોમાં રોષ.
વીજ કંપનીઓ ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર, ગામની સ્થિતિ તથા મિલકત ધારકોની વાત ન સાંભળી સમજ્યા વગર મનફાવે તે રીતે વીજ ટાવર ઊભા કરે છે તેવો આક્ષેપ લોહારિયાના ગ્રામજનોએ કર્યા છે. આ ગામમાં વીજ કંપનીએ ટાવર રસ્તા ઉપર ઊભા કરી દેતા લોકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે. લોકોને પોલીસ દ્વારા કંપનીને પ્રોટેક્શન આપવાના બહાને ડરાવીને ધરપકડ કરાય છે. ખેડૂતો ઉપર એ રીતે જુલ્મો થઈ રહ્યા છે. લેડીઝ કોન્સ્ટેબલ વગર સ્ત્રીની ધરપકડ કરાય છે. અન્ય પુરુષોની પણ ધરપકડ કંપનીના લોકોને પ્રોટેક્શન આપવાના બહાને કરવામાં આવી અને કામ પૂર્ણ થતાં છોડી દેવામાં આવ્યા. પોલીસની શું ભૂમિકા છે? કંપનીના માણસોને સંરક્ષણ આપવાની છે કે કંપની જે કામ કરે તે કોઈ લોકશાહી ઢબે વિરોધ કે રજૂઆત કરે તો તેના ઉપર કાર્યવાહી કરવાની છે? પોલીસે લોકો ઉપર કોઈ કાર્યવાહી કરવાની હોતી નથી, માત્ર કામ કરતા કર્મચારી ઉપર હુમલો ન થાય તે જોવાનું છે તેવું તજજ્ઞો કહી રહ્યા છે. એ રીતે વીજ કંપનીઓ સલામતીના બહાને પોલીસ દ્વારા ખેડૂતો ઉપર જુલ્મ કરે છે તેવા આક્ષેપો ગ્રામજનો લોકો કરી રહ્યા છે. Story by Aslam Mathada, Nirmalsinh Jadeja.
બોલો.
હા, સકીનાબાઈ મારું નામ છે. અમે આ 10 દિવસ થયા આ થાંભલા માટે લડીએ, તેમાં ખાધા પીધા વગર લડીએ છીએ, તો એ અમારું કોઈ વાત રાખતા નથી. અમે લેડીઝ પોલીસ આવીને છેલ્લી બાકી એક અમે ખણી ગયા, એક તરફ અમે ખણી ગયા, પાછા અમે અહીંયા વરી આવી કામ રોકાયું, છતાંય આજ કામ એને પાછું કીધું, પણ અમે એને રોકતા ન રોકાતા જ નથી કોઈ રીતે. અમે 10 દિવસ થયા અહીંયા ખાધા પીધા વગર. આ રસ્તો અમારો હોય, અમારા માલિકીનો, તો એ અમને મૂકતા નથી ને કોઈ રીતે એ આમ કામ બંધ કરતા નથી. તો અમે આનું શું કરવાનું? તો એનામાં પછી અમે આમ જબરદસ્તી કીધી, કાલે અમે કીધું તો અમે ડાયરેક્ટ ગાડીમાં બેસાડીને લઈ ગયા. લેડીઝ પોલીસ વગર લેડીઝને લઈને અહીંયાથી ખણી ગયા. એની અધિકાર એટલો બધો હોય તો પછી અમે આ માલિકી જમીનના માલિક અમે જાશું ક્યાંથી? અહીંયાથી અમારો રસ્તો બસ્તો બધું બંધ થશે, અમારે અહીંયા જવાનું શું? ક્યાંય રસ્તો તો ખપે ને, રસ્તા વગર અહીંયા કણી સરકાર આવીને જોવે તો અમે કહી જ શકીએ ને કે અમારો રસ્તો મેકી દો. અમે એટલું જ બોલીએ, એમ બીજું કાંઈ કહેવા માંગતા નથી. અમારો રસ્તો ગમે ત્યાં અમે જોઈ.
નામ છે ઈશાકભાઈ આગરિયા, ગામ મથડાના રહેવાસી છું અને મથડા ગામના પૂર્વ સરપંચ છું. આ લોકો લાઇનમાં જ્યારે મથડા આવ્યા ત્યારે પણ અમે આ જ રીતનું અમે કામ અટકાવ્યું હતું, કારણ કે આ લોકો કોઈને ખેડૂતોને પૂછતા નથી અને પોલીસનું નામ લઈ અને ખોટા ખેડૂતો ઉપર દબંગ કરે છે અને અમે એના ઉપર ખરેખર કાયદેસરની કાર્યવાહી કરશું. આ રીતે અગર ચાલ્યું તો એક તો ખેડૂત અમે નબળો પડતો જાય છે અને દિવસે દિવસે આ લોકો સરકારની અને પોલીસની પ્રોટેક્શન લઈ અને ખેડૂતોને બહુ ખોટા હેરાન કરે છે. ના કોઈ જાતનું અમને કહેવામાં આવે છે કે અહીંયા તમારે અહીંયા લાઇનમાં થાંભલો આવે છે કે નથી આવતો, અહીંયાથી કાયદેસર જે લાઇન નીકળે છે અત્યારે જુઓ તમે વાટ પર બંધ થઈ ગઈ છે. આ રીતના અગર કૃત્ય કરતા રહેશે તો ખેડૂત ટૂંક સમયમાં જમીન વેચી અને ખેડૂતને પાયમાલ થવું પડશે.
હા, કાસમભાઈ મારું નામ છે.
આપણે આ ટાવર 85 સર્વે નંબર દુલા આદમના મોટા લોહારિયા ગામમાં દુલા આદમના નામે છે જમીન, અને ટાવરનું સર્વે ચેન્જ કરીને એ લોકો જમીન ઉપર લઈ ગયા છે. અત્યારે આ જમીનમાં જવાનું સમજી લો કે જે મિલકત છે એ મિલકત જ સીલ થઈ ગઈ. રસ્તા ઉપર ટાવર નાખ્યો છે અને આ લોકો પોલીસ પ્રોટેક્શન લઈને કાલે અમારા માણસોને અપહરણ કરી અહીંયાથી એ ગિરફ્તાર કરીને લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશને. પોલીસ અહીંયા આવીને અમારા ઉપર દબાવ કરીને ગેરમાર્ગે એમ કામ ચાલુ કરાયું છે. કામ આખો ટાવર ઊભો કરી નાખ્યો છે. અમે આના વિશે અમે દાવો પણ કર્યો છે કોર્ટમાં, બરોબર. આ લોકો કોઈ નોટિસ બજાવી નથી કે કોઈ જાતનું અમને કાંઈ જાણ કરી નથી. આને અંદર ગામનો સરપંચને પણ અમે ઘણા ફોન કરે, ક્યાંય આવ્યો નથી. ગામનો સરપંચ પણ આની અંદર ઇન્વોલ્વ છે, બરોબર. બાકી આ ધણી જે ઉપસરપંચ છે, આની માલિકી છે પોતાની. આર્યા સાહેબ વાત કરો.
મારું નામ મોહમ્મદભાઈ દુલા ગાગરિયા, ઉપસરપંચ લોહારિયા. આ હમણાં પંચાયત જે થાંભલા લાઈન જાય રહી એ ગામને હજી કોઈ વળતર મળ્યું નથી. જે કાંઈ ચેક મળ્યા એ સરપંચના નામે મળ્યા છે એક જ ને. અમને અમારે મતલબ બોડીને પૂછા કર્યા હોય ને.
કેને મળે છે?
કેટલા મળ્યા એ?
હા,
5 લાખ મળેલ છે, વાવડ છે સાહેબો કહે છે લાઈનવાળા.
એને સરપંચને મળ્યા, તમને મળ્યા?
ના,
સરપંચના નામે મળેલ છે, મને પૂછ્યા વિના મળ્યા છે એમ.
અમને આપણે કાંઈ વળતર નથી મળ્યું.
મને કોઈ જાતની ખબર પણ નથી કે આ લાઈન સર્વે કરી ત્યારે પણ પૂછા નથી કરી, અને લાઈન ઊભી થાય છે ત્યારે પણ મને પૂછા નથી કરી.